મોટા ભાઈ,
હું કઈ મદદ કરું?
ના ના, હું હું કરી લઈશ.
અરે
મોટા
ભાગો છો ક્યાં? હા,
મોટા ભાઈ,
ખાલી વાત કરું છું અને વાત પણ ન કરી શકું. હજુ તમને તો ખબર છે ને કે મારો નનકુડો ભાઈ, હે
કંઈ કામ હતું તમારે મોટા ભાઈ? તો
કામ હતું ને, તમારું જ કામ હતું એટલે જ તો આવ્યો તમારી પાસે. હું કહું છું ડરો છો હું કામ? વાત કરવા આવ્યો છું ને વાત તમારી પાસે કઈ તકલીફ હોય તો જાણવા આવ્યો છું, તમે મને કહી શકો છો.
ના, કંઈ વાંધો નથી, મારે ઘણું કામ છે, હું હું જા.
લે, અરે જાવું નથી,
મોટા ભાઈ, મોટા ભાઈ,
અરે દામિની બહુ, શું થયું?
ઊભા રહો. ફરિયાદ ફરી ચાલુ કરી દીધી
કોણે?
દામિની બાબુ કહે છે કે આ તમારા નાના ભાઈની હિસાબે મારે આ ઘરમાં ઢસડા કરવા પડે છે, સાંભળવું પડે છે મારે બધું. તમારો ભાઈ ફક્ત ને ફક્ત પીવામાં રહ્યો એટલા માટે ભગવાનને વાલો થઈ ગયો.
મોટા ભાઈ, હું ક્યારે
જો એને દારૂ ન પીધો હોત તો આજે એ જીવતા હોત ને હું વિધવા ન બની હોત.
બા, હું હું એવું કાંઈ નથી બોલી.
વાંક મારો આવે છે કે મોટા તરીકે મેં મારી ફરજ ન નિભાવી, આ નાનાને મેં સમજાવ્યો નહીં અને એને પાછો વાળ્યો નહીં.
બા, મેં એવું કાંઈ નથી કીધું. તમે હું કામને ખોટું બોલો છો?
અરે ત્યાં સુધી તો ક્યાં બીજી વાત તો હું કરવી મારે તમને? આ જેઠ થઈને મારી હારે વાત કરતા ને શરમ નહીં આવતી હોય?
મેં થોડી વાત કરી, તમે આવ્યા અહીંયા વાત કરતા હતા ને હાથ તમે જઈ લો.
બસ હા દામિની બહુ, ખોટા આરોપ મૂકવાના રહેવા દ્યો.
બા, હું સાચું કહું છું.
બસ, ખબર છે,
મને તો લાગે છે કે આપણા ઘરનું નામ કોક દિવસ ડુબાડશે. હા, કોઈ ઘરે નહીં હોય ને તો મારા ઉપર કંઈક આરોપ આરોપ નાખશે તો હું ક્યાં જાય? મારે મરવાના વારા આવશે.
મોટા ભાઈ, હું કામને ખોટું બોલો છો?
આ તો પછી
હું કામને મને બદનામ કરો છો?
તમારી વાત કેમ નથી માનતા? હે, ખોટું કીધું મેં કાંઈ? સાચું કહું છું તો તમને સારું નથી લાગતું?
બા, હું સાચું કહું છું. હું કામને એવું કઈ
સમજાવો.
બા, બા, હું સાચું કહું છું, મેં કાંઈ નથી કર્યું, હું કાંઈ નથી બોલી બા.
ખબર છે મને,
ખબર છે તો તમે બોલ્યા કાં નહીં? આ મોટા ભાઈ બોલતા હતા તો તમે એમને કીધું કેમ નહીં કાંઈ?
મજબૂર છું બેટા. હા, ઓળખું છું મારા દીકરાને સારી રીતે કે હું કરી શકે ને હું ન કરી શકે. એણે અટાણે તારી હારે જે કર્યું ને એમાં એ ઢાક પીસોડો કરતો હતો.
બા, હું કામ ને હું વાંક છે મારું? કોઈ આશરો નથી એટલે જ ને અહીંયા વિધવા થઈ ગઈ ને.
એટલે જ
મા બાપના ઘર ન્યા ન્યા જઈ શકું એમ નથી, કેમ કે ન્યા કોઈ છે જ નહીં. તો
ખબર છે બેટા, એટલે જ તો અટાણે હું ચૂપ રહી, તમારો વાંક કાઢ્યો, નહીંતર આ કમજાત તમને આ ઘરમાંથી કાઢી મૂકત. અને મારી પાસે પણ બીજો કોઈ રસ્તો નથી, એટલા માટે હું ચૂપ રહી. સમજો તમે, સમય આવશે ને હંધુય સારું થાય.
હું હારું થાય બા? હવે હારું થવા માટે બચ્યું હું છે? અને તોય તો પૂરું થઈ ગયું ને. ને આમ ને આમ હાલતું રહ્યું તું તો મોટા ભાઈ ખબર નહીં કાલે સવારે હું કરે.
કંઈ નહીં, આ તમારી માં તમારી હારે છે, ચિંતા ન કરો. ઓળખું છું મારી વહુને કે ક્યાં કયા પગલાં ભરતી હશે, અને હું એ જાણું છું કે તમે કોઈ દી કોઈનું ખોટું કરે એમ નથી. તો પછી અમારા મોટા દીકરા હારે તમે એવી નજર હું કામ બગાડો? પણ એ નાલાયક તમારી હારે જે કરી રહ્યો છે ને એ હંધી વાતની મને જાણ થઈ ગઈ છે. પણ ઉપાધિ ન કરો, હું છું ને ત્યાં લગન તમને કોઈ ઉપાધિ નહીં આવવા દઉં.
તમે છો તો વાંધો નહીં, પણ તમે નહીં હોય ત્યારે મારી સુરક્ષાનું હું બા?
હું તમારી હારે રહી, તમારો પડછાયો બનીને. કાંઈ નહીં થવા દઉં, કાંઈ નહીં થવા દઉં.
દામિની,
સાગર,
પણ દામિની, તું અહીંયા અહીંયા વગડામાં શું કરસ?
આ કાંઈ નહીં, આ તો થાકી ગઈ હતી ને એટલે થોડી વાર અહીંયા બેસી ગઈ. તારા તબિયત પાણી કેમ છે?
મારા હારા છે, તું કે તારા તબિયત પાણી કેવા છે?
બસ ભગવાન ભરોસે છે, હાયલા રાખે.
હા, ઘરમાં બધું વ્યવસ્થિત તો છે ને? કંઈ વાંધો તો નથી ને?
કીધું ને તને કે બધું ભગવાન ભરોસે છે, હાયલા રાખે. હવે તો ભગવાનની મરજી, એમણે જે નક્કી કર્યું હોય ને.
સો દામિની, હા, બધું છે ને ભગવાન ભરોસે ના મૂકવાનું હોય. કહેવાય છે ને કે ભગવાન પણ એની જ મદદ કરે કે જે પોતાની મદદ કરે, જે પોતાના માટે થોડું કંઈ વિચારે.
હવે હું વિચારું, તને તો હંધી ખબર જ છે ને. ખબર નથી પડતી કે આ ભગવાન છે ને કઈ વાતની સજા આપી રહ્યો છે, કયો ગુનો કર્યો છે મેં, હું વાંક છે મારો, અને તું એ મારી પાસેથી છીનવી લીધું.
હાસી વાત છે તારી કે નાની ઉંમરમાં ઘણું બધું જોવું પડ્યું છે તારે, પણ કહેવાય ને કે ભગવાન જે પણ કંઈ કરતા હોય ને એ આપણા ભલા માટે જ કરતા હોય છે. હું હું કહું છું તને, હજુ છે ને તારી ઉંમર નાની છે, તારી વાહે આખી જિંદગી પડી છે. ક્યાં સુધી આમ એકલી એકલી મુંજાયા કરીશ અને પોતાના જીવને કોસ્યા કરીશ?
તો હું કરું?
જીવનમાં આગળ વધ, ભૂલી જા ભૂતકાળને. ભગવાને પણ કીધું છે કે ભૂતકાળ ભૂલવા માટે હોય છે અને વર્તમાન જીવવા માટે, અને ભવિષ્યની હદ કરતાં વધારે ઉપાધિ ના કરવી જોઈએ. કારણ કે જો ભૂતકાળમાં રહીએ ને તો પણ તકલીફમાં રહીએ, અને વધારે પડતું ભવિષ્યનું વિચારીએ ને તો પણ તકલીફમાં જ રહીએ. એના કરતાં મહેનત કરીએ અને વર્તમાનમાં જીવીએ, એનાથી એનાથી વધારે સારું બીજું કંઈ નથી હોતું.
અને ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય અંધું અંધારામાં હોય તો તને તો હંધી ખબર જ છે ને. મા બાપે બસ ગમે એની હારે લગ્ન કરાવી દીધા કે છોકરી છે ને ચટ એના લગ્ન કરાવી દે એટલે વાત થાય પૂરી, જવાબદારી જાય. લગ્ન કરાવ્યા તો કેવા છોકરા હારે, દારૂડિયા હારે. એને તો દારૂ પી પીને આખું જીવન એનું પતાવી દીધું. જેવી લગ્ન કરીને આ ઘરમાં આવી કે મા બાપ બે છીનવાઈ ગયા. હવે નથી આ ઘર મેલીને જઈ શકું એમ કે નથી અહીંયા રહી શકું એમ.
જો દામિની, તારી બધી તકલીફોને હું સમજી શકું એમ છું. તું કહેતી હોય ને તો એક વાત કહેવી છે મારે તને.
બોલ ને.
દામિની, આપણે નાનપણથી એકબીજાને ઓળખીએ છીએ,
હા,
એકબીજાને પોતાના મિત્રો માનીએ છીએ, તો મારું કહેવું એવું છે કે મેં આજ લગીન તને કોઈ દિવસ વાત નથી કરી, પણ દામિની, નાનપણથી જ હું તને પસંદ કરું છું. નાનપણથી જ મને ઈચ્છા હતી કે
સાગર, હું બોલે છું, આ કોક સાંભળી જાય ને તો તો જો મારે ન સાંભળવાનું સાંભળવું પડશે.
મારી વાત તો સાંભળ, હું મારી એકવાર વાત પૂરી કરી લઉં કે નાનપણથી જ મારે મનોમન એવી ઈચ્છા હતી કે આપણે બંને એકવાર મોટા થઈ જઈએ ને પછી એકબીજા સાથે લગ્ન કરી લઈએ.
આ શક્ય નથી.
જો તારી સાથે આ ઘટ તારી સાથે આ ઘટના બનીને એનાથી મને કોઈ વાંધો નથી.
હું વિધવા છું સાગર.
તું વિધવા છે છતાંય હું તારી સાથે લગ્ન કરવા માટે તૈયાર છું, રાજી છું.
ત્યાં સમાજ સમાજ હું કે જો તું તું મને નાનપણથી ઓળખે છે, પણ આ વાત ખોટી છે.
જો દામિની, આ વાતમાં કંઈ ખોટું નથી. અને રહી વાત સમાજની, સમાજને કોઈ કોઈ દિવસ પોગી નથી રહ્યું ને કોઈ દિવસ પોગી પણ નહીં શકે.
જો મારે અટાણે જવું છે, હું પછી તારી હારે વાત કરી.
પણ જે કીધું એ એની એની પાછળ થોડો વિચાર કરજે.
આ દોરી અહીંયાથી કાપવાની છે અને કોને કહું?
દામિની, દામિની,
હા મીરાબો,
બા, આ કયું ની રાયડું નાખું છું? દામિની ક્યાં? દામિની,
અરે પણ તમે ધીમા તો પડો. દામિની ગઈ છે, હા મંદિરે ગઈ છે. હું કહું છું આ દોરી કાપવાની છે,
દોરી મૂકો તડકે. મંદિરે શું કામ હતું એને ઈ કેહો.
એ શું કરવા ગઈ હોય મંદિરે?
હમ
તમે જાણો તો છો કે બિચારીના જીવનમાં એક જ સુખ છે અને એ છે આ ભક્તિભાવ. હવે એ આપણે સીનવી લેવો. અને તમને ખબર જ છે કે રોજ સવારે એ જાય છે મંદિરે, તો પછી શું, તો પછી હું કામ ખોટી બૂમાબૂમ કરો છો?
મંદિરે બે પ્રકારના માણસ આવે. એક જે ભગવાનને પૂજવા આવતા હોય ઈ, અને બીજા જેને બપોર સુધી ઘરે કાંઈ કામ ન હોય, નકરી પંચાયત કરવાની હોય ઈ. રહી વાત મંદિરે પગે લાગવા જવાની, તો દસ મિનિટ, પંદર મિનિટ, વીસ મિનિટ, અડધી કલાક હોય. હા, હવારે મંદિરે જઈને બપોરે આવી એવી કેવી પૂજા?
જુઓ, એ સવારમાં આપણા હંધાઈથી વહેલી ઉઠી અને હંધાઈ કામ કરીને જાય છે, બરાબર?
હમ
તો પછી હું કામ તમે આવી રાડા રાડ કરો છો?
હંધાઈ કામમાં કરે છે હું? કચરા વાળે છે ને? આપણે પોતા તો કરવાના હોતા નથી. પોતા ત્રણ દી એકવાર ફેરવવાના હોય છે, ઘર કાચું છે એટલે એ હું ફેરવું છું. અને રહી વાત આ બીજા બધા કામની, તો રોજ આપણે કાંઈ કરતા નથી. ખેતરમાં દાડિયા હોય ને તો ત્રણ ત્રણ દી બધું ભેગું થાય છે.
જુઓ, તમને ખબર છે અને મને ખબર છે કે દામિની વહુ કેટલું કામ કરે છે. આમ ખોટા કોઈને વગોવણા કરવાને એ સારું નથી.
વાહ, કોણ જાણે તમને હું પાઈ દીધું છે. આ જઈએ જોવો ને તે બધો ઓડિયો ઘોડિયો મારી ઉપર આવે અને દામિની વહુની હારી વાત થાય. તમે સમજતા કેમ નથી કે મંદિરે જઈને બેહે ને એમાં ગામ નબળી વાતું કરે છે, અને ગામ નબળી વાતું એની એકની નહીં, આપણા આખા ઘરની કરે છે.
એ તો તમને એવું લાગે છે કે નબળી વાતો થાય છે. એ ક્યાં કંઈ ખોટું ખરાબ કરે છે? પ્રભુ ભક્તિમાં લીન થાય છે, પોતાના દુઃખને હળવું કરે છે, એમાં કાંઈ ખોટું નથી કરતી.
હમ
અને ગામના મોઢે ઘરણા બાંધવા ન જવાય. લોકોને તો આદત જ હોય છે કોની ક્યાં પંચાયત કરવી, અને એ થઈ રહ્યું છે. હો વાતની એક વાત, મને મારી દામિની વહુ પર પૂરેપૂરો ભરોસો હે કે એવું કાંઈ ન કરે.
કહેવત તો સાંભળી છે ને કે આ પાડોશીને ઢાંકણીમાં હુજે અને ગરદણીને અરીસામાંય ન દેખાય. આખું ગામ વાતું કરતું હોય ને તો એમને નિર્દોષ માણાની ન કરતું હોય કા તમારી વાત ન કરે, મારી વાત ન કરે, આડોશ પાડોશમાં આટલી બાયું છે કોઈની વાત ન કરે. દામિની વહુની જ વાતું કેમ થાય છે?
તમે ક્યાં સાંભળી? મેં તો કોઈના મોઢે નથી સાંભળી. તમને ક્યાં સંભળાઈ ગઈ?
હમ
અને સાંભળી પણ હોય તો આપણે ઘરના થઈને એ લોકોને સામે જવાબ દઈ દેવાય કે અમને ખબર છે કે અમારા ઘરની વહુ દીકરીઓ કેવી છે. જવાબ દેતા નથી આવડતું?
મારે કોઈને જવાબ નથી દેવા, કારણ કે જવાબ દેવામાં રહીને તો આખી જિંદગી એમાં જ નીકળી જાય. હો વાતની એક વાત છે, દામિની વહુને મંદિરે જવું હોય ને તો પાંચ વાગે ઉઠતા ચાર વાગે ઉઠી જાય, કલાક વહેલા ઉઠે ને તો કલાક વહેલા મંદિરે જઈ આવાય, એટલે ઘરે આવીને ઘરના કામમાં જીવ રહે. આ તો ઘરના કામ ન કરવા હોય ને એ બધા બાના છે.
કામ તો એ હંધાઈ કરીને જ જાય છે, પણ કહેવાય છે ને, આદત પડી ગઈ હોય વાત વાતમાં એનો વાંક કાઢવાની, તો પછી શું કરી શકીએ? અને જો મીરાબો, મારા માટે તમે કે બે એક જ છો.
સાચી વાત.
તમને ફરક દેખાતો હશે, મને કાંઈ નથી દેખાતો.
જો આ તમારું લેક્ચર સાંભળવા અહીં નહોતી આવી, કામ હતું દામિનીનું એટલે આવી હતી. અને દામિની મેડમ આવે ને તો કહેજો કે આ લુગડા એમનેમ પડ્યા છે, લેવાના છે કે નકર હું લઈ લઉં. હવે
એ આવીને કરી દે ને કદાચ એ મોડી આવશે ને તો હું કરી લઈ એનું કામ, બરાબર?
રહેવા દો તમે, બસ આખા ગામમાં પાછા કહેવા જાઓ કે વહુ કામ કરાવે છે, નકર ઉપરાણા ખેંચવામાં ઊંચા નથી આવતા કોઈ દી. જાણે ક્યાં ગયો હશે, ટાણે કોઈ દી આવવાની ખબર તો પડતી નથી. આવો, ક્યાં હતા મારાણી?
ખબર તો છે તમને, રોજે મંદિરે જાઉં છું.
કેમ ભગવાન ખાતો પીતો નથી તમને જોયા વગર?
ના, એ તો ખાય જ લઈને, પણ તમને ખબર છે ને કે હું રોજે મંદિરે દર્શન કરવા જાવ જ છું.
ખબર છે મને, પણ મંદિરે જવાનું અને પાછું આવવાનું કંઈક ટાણું હોય.
સારું, હવે ધ્યાન રાખી. લાવ.
બસ, આ ઉપકાર જતાવવાની કોઈ જરૂર નથી. આખા ગામમાં વાતું કરવાનો સમય છે, પણ ટાણે ઘરે આવીને કામ કરવાનો નહીં. કોની હારે આટલી બધી વાતો કર્યા કરશો કે ઘરે આમ આટલું મોડું થાય?
હું કોઈની હારે વાત નથી કરતી, અને આવું કોણ કહે છે તમને?
હા, જો આ ગામ હોય ને ત્યાં ઉકેડો હોય, અને ઉકેડો હોય ને ત્યાં હવ કચરો નાખતા હોય, એટલામાં તો સમજાય ને.
ભાભી, તમને વાંધો હું છે મને એ કહી દો ને. અત્યારે તમારે કામ કરવું પડ્યું એ કે પછી હું મોડી આવી કે પછી હું કોઈની હારે વાત કરું છું એ?
તું જી સમજ, તારાથી મને નકરા વાંધા જ પડે છે. આટલો તડકો માથે ચડ્યો છે, આ કપડાનો કલર બરે છે, તારી જિંદગીના રંગ ઉડી ગયા છે, અમારા નહીં. અમને તો જીવવા દે, અમને તો હારા લુગડા પહેરવા દે.
એ જ તો વાત છે. અંતિ એ ખબર હોવા છતાંય તે આ પોતાના પોતાના જ નથી રહેતા. તમને તો બધી ખબર છે ને, તોય તે ક્યારે એકવાર તમે મારો સાથ નથી આપ્યો.
શું સાથ આપું? આ ગામના છોકરા વારે વાતું કરવા ઊભી રે તો તારું ધ્યાન રાખું, પહેરેદારી કરું તારી?
તો એવું કોણે કીધું છે કે મારે કોઈ હારે વાત નહીં કરવાની? વિધવા છું એનો મતલબ એમ કે હું કોઈની સામું જોઈને નહીં એની હારે વાતય ન કરી શકું?
ના ના, એવું કોણ કહે છે? હી હીન હા હા કરો, વાતું કરો. હું તો કહું છું કે બધાના નંબર એ લઈ આવાય. આ ઘરે તારે આમે કઈ કામ તો હોતું નથી.
પીપ, હું બોલો છો એમ તો તમે બાજુવાળા હારે વાત કરો છો તો તમારી કોઈ વાત ન કરે. હું કોઈની હારે વાત કરું તો તરત ગામ વાત કરે.
એટલે એટલે હવે તું મારા ચરિત્ર ઉપર વાત કરીશ, મારા ચરિત્ર ઉપર વાર કરીશ? જો મોઢું સંભાળીને વાત કરજે મારી યારે. મારો ધણી જીવે છે, મરી નથી ગયો કે મારે ધણી હાટું દસ જગ્યાએ વલખા નાખવા પડે, મોઢા મારવા પડે.
જરાય શરમ આવે છે તમને કે હું બોલો છો એમ?
ના, જરાય શરમ નથી આવતી. અટાણ સુધી બહુ શરમ ભરી તારી મેં. આ તું કોની કોની હારે વાત કરે છે ને ક્યાં ક્યાં ઊભી રહી છે ને એ હંધાઈ વાવડ ઘર સુધી પૂગે છે.
કોની હારે વાત કરું છું ને હું વાત કરું છું? આ ઘરના તો એમાંય તે કૂતરાની જેમ હાવ જ કરે છે ને, તો ક્યારેક કોકની હારે બે ચાર વાત હું કરી લીધી તો એમાં મારા ચારિત્ર પર બોલવાની જરૂર નથી ભાભી.
બરાબર, ઘરના વાત ન કરે એટલે બહાર વાત કરવા જવાની. કાલ તો ઘરના ખાવા નહીં આપે તો બહાર ખાવા જઈશ, અને પરમદી ઘરના ધક્કા મારીને કાઢી મૂકશે તો કોકના ઘરમાં બેસી જઈશ ને.
તમારા હાથમાં હોય ને તો તમે છે ને બે મિનિટ રાહ ન જોવો, આ ઘરમાંથી ધક્કા મારીને કાઢી જ મેલો.
જો તારા લવારા બંધ કર અને આ કામ કરવાનું છે ને ઈ કર. આ પહેલી અને છેલ્લી વાર જાતી કરું છું. હવે લુગડાનો કલર બૈરો કે અમારા અમારા જિંદગીના કલરમાં કાંઈ દાગ લાગ્યા ને તો મજા નહીં આવે, સમજી ને?
હા, મને કહો છો એની પહેલાં તમે તમારું જ જુઓ ને, પછી મને કહેજો. હા, ક્યાર ના મને સંભળાવો છો ને કે લોકો વાતો કરે છે વાતો કરે છે. જો તમારો ધણી આવો ને આવો રહે ને તો તમારી એ વાત થતાં વાર નહીં લાગે. પહેલાં તમારું લગ્ન જીવન સંભાળો.
હમ, કાંઈ વાંધો નહીં, મારું લગ્ન જીવન તો હું સંભાળી લઈશ, પણ તું તો એ ન સંભાળી શકી. આ ખબર નહીં ધણીને હું કર્યું, બિચારો આટલી નાની ઉંમરમાં મરી ગયો.
મારા લીધે નથી મર્યો, એની કુટેવના લીધે મર્યો છે.
એને ટેવ હતી ને દારૂ પીવાની.
બાયડિયું ધારે ને તો હંધુય હારું કરી હકે, ધણીને પાસો વારી હકે, પણ નહીં, આપણી નીતિમાં જ કચરો હતો કે ભલે દારૂ પીતો ને ભલે વેલો મરી જાતો, એટલે વેલો મરી ગયો અને તને શાંતિ થઈ ગા.
સાચી વાત છે તમારી. બાયું ધારે ને તો ધણીને ગમે એમ પાછો વાળી શકે.
હમ
તો તમે જરાક મોટા ભાઈ ઉપર ધ્યાન રાખો, ક્યાંક એવું ન થાય કે તમારે પછતાવું પડે.
બસ હવે હવે જીબડી ઓછી આંખ, નકર જો હાથ ઉપડી ગયો ને તો પાછા ગામના દયા ખાવા આવશે. આ ગામમાં છે ને વધારાના માણસો બહુ છે જેને તારી ચિંતા હોય.
ભાભી, સાચું છે ને હંમેશા કડવું જ લાગે છે.
એટલે તું કહેવા હું માંગસ? આ ક્યારની તું મને ટોણા મારસ? તમારા ધણીને હાચવો, તમારા ધણીનું ધ્યાન રાખો. જરા ખુલીને વાત કરીશ?
જવા દ્યો.
દામિની તો એ ભમરાળી લુગડા તો લઈને ગઈ નહીં.